હાઈ ફ્રેન્ડ આગળ એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા આવે તો ચેનલને ચેનલ કરી બાજુમાં પ્રેસ કરી દેજો જેથી કરીને આ મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌ પ્રથમ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલર્ટ મોશે ઇન્પોર્ટ કરી લેવાની છે ઇન્પોટ કર્યા પછી તમારે પહેલા નમનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરતો સો એટલે અંદર કંઈક આવી રીતના સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે પ્લસના ઇન્કન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો અમે સિલેક્ટ કરી લેવું છે તો આ ફોટો અમે સિલેક્ટ કરો છો તો અહીંયા પ્લસના ઇન્કન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં આપણા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે પછી તમારે અહીંયા છેલ્લે આવી જવાનું છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરીને આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજા નવાનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ કલર એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે લાયકનને દબાવી પ્રેસ કરી દેજો